હર મહાદેવ. આજનો વિષય છે સૂર્યની મહાદશામાં બુધનું અંતર કેવું રિઝલ્ટ આપે. તો કન્યા કે મિથુન રાશિમાં બુધ સ્વગૃહી બનતો હોય છે. વળી કન્યામાં તો તે ઉચ્ચ તેમજ પરમ ઉચ્ચના અંશોમાં પણ હોય તો વધુ શુભ ફળ આપે છે. માટે ઘણી વખત લાભ સ્થાન, ત્રિકોણના ભાવો અથવા કેન્દ્રમાં તે શુભ ગણાય છે. તો કેટલાક આચાર્યો કેન્દ્રમાં રહેલા શુભ ગ્રહોને બહુ સારા નથી ગણતા, પરંતુ દશાફળ દરમિયાનમાં તે અને વર્ગબળમાં પામેલા બુધ પણ ઘણું સારું રિઝલ્ટ પ્રાપ્ત કરાવતા હોય છે. આ સમય દરમિયાન જાતકને ખ્યાતિમાં, માન સન્માનમાં વધારો અને જેને કહેવાય કે તમામ પ્રકારે સુખની અનુભૂતિ કરાવતો હોય છે. પરંતુ જ્યારે છઠ્ઠા, આઠમા, 12મા સ્થાનનો માલિક થતો હોય અને તેની પરમ નીચ રાશિ જેને કહેવાય કે મીન રાશિની અંદર હોય ત્યારે બુધ ખરાબ રિઝલ્ટ આપતો હોય છે. શરીર સુખથી વંચિત કરતો હોય છે. પત્નીથી ઝઘડા અને બાળકોથી જે લાભની પ્રાપ્તિ થવી જોઈએ તે નથી થતી. માટે તેના માટે બુધનું અનુષ્ઠાન, એના જાપ અને વિષ્ણુ ભગવાનનું શરણું લેવું જોઈએ, જેથી કરીને લાભની પ્રાપ્તિ કરી શકાય. હર હર મહાદેવ.